આજથી ચૈત્ર નવરાત્રિનો શુભારંભ થઈ રહ્યો છે, સાથે જ આજે ગુડી પડવો પણ છે અને એવું માનવામાં આવે છે કે આ ચૈત્ર મહિનામાં જો આપણે કડવા લીમડાના રસનું સેવન કરીએ તો આખું વરસ સ્વાસ્થ્ય સારું રહે છે અને નિરોગી રહેવાય છે. ત્યારે આપણે હમણાં જોગર્સ પાર્ક ખાતે છે અને તેની સામે જ આ કડવા લીમડાના રસનું વિતરણ કરવામાં આવ્યું છે. અને ખાસ વાત એ છે કે આજથી આઠ નવ દિવસ સુધી આ કડવા લીમડાના રસનું ફ્રીમાં વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણી સાથે અહીંયાના જે ઓનર છે મયુરભાઈ, તેઓ છે, તેમની સાથે વાત કરશું. જી મયુરભાઈ, ફ્રીમાં તમે કડવા લીમડાનો રસનું વિતરણ કરો છો?
હા, દર વર્ષે, આજે બાર વર્ષ છે, અમે લોકો દર વર્ષે ફ્રીમાં જ લીમડાનો રસનું વિતરણ કરીએ છીએ અને મોટી સંખ્યામાં લોકો એનો લાભ પણ લે છે. હું સુરત સુરત ચેનલ ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એ લોકો અહીં આવીને મારી સ્ટોરી કવર કરી છે આજે. અને લીમડો પીવાથી તમે નવ દિવસ જો તમે લીમડો પી લો નવરાત્રમાં, તો તમે આખું વર્ષ નિરોગી રહી શકો છો. અને જે અત્યારે જે ક્લાઇમેટ અત્યારે જે ચેન્જ થાય, વેધર ચેન્જ થાય છે, એના રિલેટેડ જે પણ રોગ છે, વાયરલ ઇન્ફેક્શન છે, અત્યારે ચિકન પોક્સ બહુ વધારે ચાલે ચૈત્ર મહિનામાં, તો ચિકન પોક્સથી પણ લીમડાના રસથી બચી શકાય છે. અને ચિકન પોક્સ થયા હોય તો પણ લીમડાના રસથી એમાં ઘણો બધો ફાયદો થાય છે. એટલે હું બધાને જ અપીલ કરીશ કે મોટી સંખ્યામાં લોકો લીમડાના રસનો લાભ લે.
અને કેટલા દિવસ સુધી તમે આ વિતરણ કરવાના અને શું ટાઈમિંગ રહેશે?
રોજ સવારે સાડા છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી, ચૈત્ર નવરાત્ર પ્રારંભથી રામનવમી સુધી રોજ નવ દિવસ સુધી લીમડાના રસનું વિતરણ કરવામાં આવશે.
ત્યારે મહિલાઓ પણ અહીંયા આપણે જોઈ શકીએ છીએ, તે લોકો પણ સવારમાં જ આ લીમડાનો રસ પીવા માટે આવે છે. તેમની સાથે પણ વાત કરીશું. જી બેન, તમે લીમડાનો રસ પીવા આવ્યા છો, શું કહેશો?
अच्छा लगता है, आज के दिन तो पीना ही चाहिए। गुजरातियों में ऐसा बोलते हैं ना कि आज के दिन पीना चाहिए, चैत्र मास में बहुत अच्छा रहता है और पूरा चैत्र मास में जो खाज खुजली दांत वगैरह सब होता है वो सब निकल जाता है। मुझे तो बहुत अच्छा लगा ये वाला। <laughs>
આપ કિતને દિન યહાં પર યે રસ પીઓગે?
अभी देखते हैं कितने दिन पियेंगे, पाँच छः दिन तो पियेंगे। <clears throat>
આપકા નામ?
અ, મારું નામ દીપાંશુ ખુરાના છે અને અમે લોકો અહીંયા દરરોજ સવારે વોક કરીએ છીએ જોગર્સ પાર્ક પર. હેલ્થ માટે જ કરીએ છીએ. જ્યારે તો તમે હેલ્થ માટે કરતા હો ને, ત્યારે અમે સામે દર વખતે અહીંયા ફ્રેશ જ્યુસ પીવા આવીએ છીએ, જેની અંદર અલગ અલગ ટાઈપના ડિટોક્સ અને એ બધા છે. આજે અમે જોયું કે નવરાત્રિ સ્ટાર્ટ થઈ, જેથી એ લોકોએ ફ્રી લીમડાનું જ્યુસનું વિતરણ સ્ટાર્ટ કર્યું. હવે લીમડાનું જ્યુસનું મહત્ત્વ શું? એ તમારી ઇમ્યુનિટી તો બૂસ્ટ કરે જ કરે, પણ જે લોકોને ડાયાબિટીસ કે શુગર હોય એને કંટ્રોલ કરવામાં આવે એ બાબતે એ લોકોએ એ હિસાબે એક ફ્રેશ જ્યુસ આજથી નવ દિવસ માટે મફતમાં વિતરણ કરવાનું સ્ટાર્ટ કર્યું છે. જેથી અમે તો પીએ જ છે, તમે પણ એકવાર આવીને અહીંયા ટ્રાય કરો ને તમને મજા નહીં આવે તો ફ્રેશ જ્યુસવાળા પાસેથી એક ફ્રી જ્યુસ લેતા જજો.